સુરતના ઉધનામાં આવેલ R.K. કોચિંગ કલાસીસમાં ભણવા આવતા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી આ અદ્વિતીય સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જેમાં ટ્વેલ્થ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ ચૈતાલી પ્રભાકર મહાજન ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા, પ્રજ્વલ વિષ્ણુ ઉરકુડે એકાણું પોઈન્ટ ચૌદ ટકા, ટીના નરેન્દ્ર ચૌધરી નવું નેવું પોઈન્ટ સત્તાવન ટકા એ સ્કૂલનું અને ક્લાસીસનું નામ રોશન કરે છે. જેમાં R.K. કોચિંગ ક્લાસીસના સંચાલક શ્રી રાહુલભાઈ ઠગે દ્વારા કહેવામાં આવ્યું છે કે આજે ધોરણ બાર કોમર્સ વિભાગનું પરિણામ જાહેર થયું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સારા પરિણામ પ્રાપ્ત કર્યા છે. જેમાં સંચાલકો અને શિક્ષકોમાં આનંદની અને ગર્વની લાગણીઓ અનુભવી રહ્યા છે. જેમાં સંચાલક શ્રી કિશોરભાઈ ઇંગળે, શ્રી દીપક શ્રી, શિક્ષક Shri Dinesh sir, Mahavir sir, Wankhede sir, Kale sir, R B Patil sir, Gaurav sir દ્વારા ભણાવવામાં આવ્યા છે. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રશંસનીય પરિણામ પ્રાપ્ત કર્યો છે. આમાંથી અમુક વિદ્યાર્થીઓ આવા છે કે જે ધોરણ દસમાં એંસી ટકાથી ચોર્યાસી ટકા પ્રાપ્ત કર્યા હતા અને અત્યારે ધોરણ બારમાં વિદ્યાર્થીઓએ નેવું ટકાની ઉપર પ્રાપ્ત કર્યા છે. જેમાં ખરેખર આ વિદ્યાર્થીઓને પોતાની મહેનત, માતા પિતાનો સહકાર અને R.K. કોચિંગ ક્લાસીસના સંચાલકો દ્વારા શિક્ષકોનું બેસ્ટ મેનેજમેન્ટ મહત્વનું રહ્યું છે. ઉધના વિસ્તારમાં મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓ રહે છે, જેમાં વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાનો સંઘર્ષ જોઈ પોતાના મહેનતથી આજે આ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. R.K. કોચિંગ ક્લાસીસે સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યો છે, જેમાં અઢાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જે ખરેખર પ્રશંસનીય છે. મરાઠી માધ્યમમાં વિદ્યાર્થીઓના વિકાસ માટે અને સારા પરિણામ માટે R.K. ક્લાસીસ હંમેશા અગ્રેસર રહેશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
નમસ્કાર, મારું નામ રાહુલભાઈ ઢગે, સંચાલક R.K. કોચિંગ ક્લાસીસ. આજે ધોરણ બાર કોમર્સ વિભાગનું જે પરિણામ જાહેર થયું એના અનુસંધાને બધા વિદ્યાર્થીઓ અને અમે શિક્ષકગણો આજે અહીંયા ઉપસ્થિત છીએ. ધોરણ બારનું બહુ વિદ્યાર્થીઓ જબરદસ્ત અને સારા પરિણામ પ્રાપ્ત કર્યા છે વિદ્યાર્થીઓ આજે, જેને અમે સંચાલક અને શિક્ષકોને બહુ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. આજે વાત કરું તો અમારી સાથે સંચાલક શ્રી કિશોરભાઈ ઇંગળે, શિક્ષક શ્રી દિનેશભાઈ, ગૌરવ સર અને આ વિદ્યાર્થીઓ પર જે મહેનત કર્યા, મહાવીર સર હોય કે પછી કાળે સર હોય કે અમારા વાનખેડે સર હોય, બીજા શિક્ષકો, અને આ વિદ્યાર્થીઓ જે મહેનત કરીને આજે સારા પરિણામ પ્રાપ્ત કર્યા છે એ એમના માતા પિતા, સ્કૂલ અને અમારા માટે બહુ ગૌરવની બાબત છે. આજે આ ક્લાસના ત્રણ વિદ્યાર્થીઓ એ વન પ્રાપ્ત કર્યા છે, જેમના માતા પિતા એક સામાન્ય પરિવારમાંથી જે વિદ્યાર્થીઓ આવે છે, લૂમ્સમાં કામ કરે છે, એ વિદ્યાર્થીઓ ninety four, ninety one, ninety percentage પ્રાપ્ત કર્યા છે અને એની સાથે બીજા અઢાર જે વિદ્યાર્થીઓ છે એમને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ખરેખર આ મધ્યમવર્ગીય વિસ્તારમાં જે વિદ્યાર્થીઓ મહેનત કરીને, સંઘર્ષ કરીને આજે સફળતા પ્રાપ્ત કરે છે, બહુ પ્રશંસનીય છે અને એક ઉદાહરણરૂપ છે સમાજમાં કે સંઘર્ષ કરીને તમે આગળ વધી શકો છો, તમારી પરિસ્થિતિને તમે તમારી નબળાઈ ન બનાવીને એની તમે તાકાત બનાવીને આગળ વધી શકો છો. અને એના માટે R.K. કોચિંગ ક્લાસીસ હંમેશા વિદ્યાર્થીઓ માટે કટિબદ્ધ છે, હંમેશા એમની માટે ઉપસ્થિત છે અને સમાજમાં એક સારું વિદ્યાર્થી ઘડે અને જીવનમાં કંઈ બને એના માટે અમે પ્રયત્ન કરીશું એવી આજે બધા વિદ્યાર્થીઓને શુભકામનાઓ આપું છું અને જે બધા બીજા વિદ્યાર્થીઓ આજે સારા પરિણામ પ્રાપ્ત કર્યા છે આખા ગુજરાતમાં, એ સૌ વિદ્યાર્થીઓને R.K. કોચિંગ ક્લાસીસ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
જે ત્રણ છોકરા જે પાસ થયા છે એક ટર્મમાં, એ લોકોને કંઈ સહાય કરવામાં આવશે આપણી તરફ?
યસ, ચોક્કસ. જે જે એ વન પ્રાપ્ત વિદ્યાર્થીઓ કર્યા આજે આવ્યા છે એ વિદ્યાર્થીઓને આગળના ભવિષ્યમાં શિક્ષણમાં જે જે અમારા ક્લાસ વતી મદદ થશે એ વિદ્યાર્થીઓ અમારી કમિટી અને ટીમ એ આજે મિટિંગ લઈને એ વિદ્યાર્થીઓને સહાય કરવામાં પૂરી મદદરૂપ થશે.
અને જે આવા કંઈક વિદ્યાર્થીઓ છે જે ભણવામાં પાછળ રહી ગયા અને એ લોકો ટેલેન્ટેડ છે, એ લોકો માટે આપણો કોઈ પ્રયત્ન રહેશે કેવી રીતના?
યસ, જે વિદ્યાર્થીઓને એક તો એવું છે કે આપણે મધ્યમવર્ગીય વિસ્તાર છે, લોકો કમાઈના માટે શિક્ષણને છોડી દે છે. પહેલી બાબત તો તેમને એક જ કહેવું છે કે ભાઈ, તમારે જો નબળાઈ હોય, આર્થિક સમસ્યા હોય તો અમે એ વિદ્યાર્થીઓને ફ્રીમાં બનાવશું, બરાબર? એ લોકોથી કોઈ પૈસા લેવામાં આવશે નહીં, પણ ભણવાની એ લોકો માટે આવડત હોય, ટેવડ હોય તો અમે એ લોકોને આગળ લઈ જઈશું. તેવા ગમે તે વિદ્યાર્થીઓ હોય જેમના આર્થિક રૂપે સંઘર્ષ કરતા હોય એમને અમે મદદ કરવા ચોક્કસ ક્લાસીસ આગળ આવશે.
અત્યાર સુધીમાં કેટલા છોકરાઓ આપણા પાસે આવ્યા છે?
ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે આર્થિક રીતે નબળાઈ હતી, આ દસ વર્ષ સુધી ઘણા બધા વિદ્યાર્થીઓને આપણે મદદ કરી છે. અને બીજી વાત, જે લોકોના વડીલ ના હોય, પિતા ના હોય એવા વિદ્યાર્થીઓને આપણા ક્લાસમાં ફિફ્ટી પર્સન્ટ એના ઉપર કરતાં ફી ટોટલ માફ છે અને જે લોકોની ટોટલ નબળાઈ, આર્થિક નબળાઈ હોય એ લોકોથી કોઈ ફી લેવામાં આવતી નથી આપણા ક્લાસમાં.
આખરી સવાલ, જે છોકરાઓના માતા પિતા જે હોય એમને ભણવા માટે ના પાડતા હોય એવા માતા પિતાઓને આપણા માટે સંદેશ શું રહેશે?
હમ હમ જો આજે જો ભવિષ્યમાં માતા પિતાને વિદ્યાર્થીઓને આગળ જવું હોય તો એની પાસે એક જ વિકલ્પ છે, શિક્ષણ. શિક્ષણ લઈને જ વિદ્યાર્થી આગળ જઈ શકે છે. તો માતા પિતાને મારે એક જ સંદેશ છે કે આજે આપણે થોડીક કમાણીને લાલચમાં વિદ્યાર્થીઓના શિક્ષણનું નુકસાન ના કરો, એના ભવિષ્ય એના શિક્ષણમાં છે. આજે બધું ભારતે આપણે ભારત ભારતની જે વિકાસ અને પ્રગતિશીલ કહીએ છીએ એમાં વિદ્યાર્થીઓનો બહુ મોટો વાટો છે. તો એટલે કહેવાનું એટલું જ કે ભાઈ, વિદ્યાર્થીઓને તમે ભણાવો, એમનું શિક્ષણ બંધ ના કરો, એમને ભણવા દો, તો જ તમારી અને સમાજની પ્રગતિ થશે.
जी, आपका नाम और कौन से दौरे में आप अभ्यास कर रहे थे और कैसा परिणाम रहा?
मेरा नाम चैताली प्रभाकर महाजन है और मैं मैंने अभी बारहवीं की रिजल्ट बारहवीं का पेपर दिया है और उसमें मुझे खबर ही नहीं था कि मुझे इतना अच्छा रिजल्ट आएगा। मैंने कभी सोचा ही नहीं था क्योंकि मुझे दसवीं में एटी टू परसेंट थे और अब बारहवीं के आज जब मैंने सुबह रिजल्ट देखा ना तो खुशी से पागल हो गई थी मैं, जब मैंने अपने परसेंटेज देखे कि मुझे ninety three point seventy one percent आए और मेरे नाइन्टी फोर परसेंट एग्जैक्टली इतने आए और मैं मुझे ना खबर ही नहीं थी कि मुझे इतने आ सकते हैं क्या। पर हमारी मतलब मेरे माता पिता और मेरी क्लास मतलब जिसमें मैं पढ़ती हूँ R.K. क्लासेस, उनके उन सब की जो मेहनत है ना आज वो रंग लाई है ऐसा मुझे लग रहा है। मेरी मेहनत, मेरे माता पिता की, मेरे R.K. क्लासेस के सारे सर्स की मेहनत आज रंग लाई है। मुझे इस इससे ज़्यादा बड़ी खुशी का दिन आज तक कभी नहीं था।
जी, आपने कहा दसवीं में आपको तिरासी परसेंटेज आए हैं, और दसवीं से लेकर बारहवीं तक का जो आपका सफ़र था, जो स्ट्रगलिंग सफ़र कहा जाता है, कैसा सफ़र था आपका?
बा जब दसवीं में तिरासी परसेंट आए थे तब मतलब इतना अच्छा नहीं लगा था और बहुत गिल्टी फील हो रहा था कि अगर मैं मेहनत करती तो आ भी जाती मुझे नाइन्टी, पर तब तब उसके बाद ग्यारहवीं और अब बारहवीं में आए तब बहुत लगा कि इस बार आना ही चाहिए, नाइन्टी प्लस आना ही चाहिए। फिर सर सारे हमारे क्लास के जो सर है उनसे मैंने बात की, उन्होंने कहा कि अगर दसवीं में आए एटी टू तो अब बारहवीं में आ सकते, तो नाइन्टी ला सकती, नाइन्टी के ऊपर ला सकती है। फिर उन्होंने मुझे प्रैक्टिस, पेपर्स और सारे सब्जेक्ट में सारे जो टीचर्स है वो जितना अच्छे तरीके से पढ़ाते हैं ना, उनकी सारी मेहनत से लेकर आज तक, और इतना मतलब सुबह उठना, उन सर ने तो हमें टाइम टेबल भी बना के दिया था, कौन से दिन कौन सा पेपर, कौन सा रोज़ एक पेपर, रोज़ तैयारी, रोज़ इससे।
मेरा नाम चैताली संदीप पाटिल,
कौन से धोरण का अभ्यास कर रहे थे और क्या रिजल्ट था आपका?
ट्वेल्थ स्टैंडर्ड में पढ़ रही थी और हमें मतलब हमारी जो तैयारी थी उस हिसाब से तो बहुत अच्छे परसेंटेज आए, पर हमारे सर की इच्छा थी कि सब लोग ए वन में आने चाहिए, पर हम हमने सर को नाराज़ नहीं किया है, पर अच्छे परसेंटेज लाए, इसकी हमें बहुत खुशी है। जिसकी अपेक्षा नहीं थी पर वो परसेंटेज आ गए। हमारी सर की, हमारे माता पिता, सब स्कूल वाले, क्लास वाले, सब ने बहुत मेहनत की है हमारे पीछे। हमें रोज़ पढ़ाने से लेकर पेपर लेने से, हमारी पेपर चेकिंग, उसमें क्या गलत है, क्या सही है, क्या होना चाहिए, क्या नहीं होना चाहिए, वो सब सिर्फ और सिर्फ हमारे Rahul sir, Kishore sir, Dinesh sir, Kade sir, वो सब ने बहुत मेहनत की है, जिसके हमें आज में सफलता मिली है और हमें उसकी बहुत खुशी है। हमारे फ्रेंड्स सब, हमारे स्कूल में भी हमारा हंड्रेड परसेंट रिजल्ट आया है, उसकी भी हमें बहुत खुशी है और इसके आगे भी हम ऐसे ही मेहनत करेंगे और हमें और अच्छा रिजल्ट लाएंगे और हम सब सर का नाम, हमारी क्लासेस का नाम बहुत ऊंचा करेंगे, इसी में आशा है।
कितना रिजल्ट आया आपका?
Eighty seven point twenty.
Udhna विस्तार जो है मिडिल क्लास लोगों के लिए माना जाता है, जहाँ पे स्टडी के लिए बहुत सारा संघर्ष करना पड़ता है, और आपका संघर्ष कैसा रहा?
हमारा संघर्ष मतलब जैसी हमारी पढ़ाई थी उस हिसाब से तो हमें थोड़े कम मार्क्स आए, पर हमारे सर ने हमें बहुत मेहनत कराई, उस हिसाब से हमें बहुत अच्छे आए। हमारे सिर्फ सर अगर हमारे मेहनत नहीं कराते तो हम इतना रिजल्ट नहीं ला पाते। हमारे सर की वजह से हमने इतना मार्क्स कैरी किया है।
अभी जो बारहवीं की तैयारी कर रहे हैं विद्यार्थी, उनके लिए क्या मैसेज देना चाहोगे? कैसा अनुभव रहा, उन लोग को कौन से दिशा में जाना चाहिए?
बारहवीं के जो अब स्टूडेंट्स हैं उनके लिए मैं कहना चाहूँगी, अगर आपको कम मार्क्स भी है तब भी आप ज़्यादा मार्क्स ला सकते हैं। सिर्फ कंटिन्यू मेहनत करना, स्टडी करना, दूसरे किसी चीज़ों में ध्यान नहीं देना और सिर्फ अपनी स्टडी, अपने टैलेंट पर फोकस करना चाहिए, जिसकी वजह से हम ज़्यादा मार्क्स ला सकते हैं।
आप अपने भविष्य में क्या करना चाहोगे?
हमारे दिनेश सर हमें गाइडेंस कर रहे हैं, उसी हिसाब से जिस जिस फील्ड में हमें टैलेंट है, जो हमारा फेवरेट है होगा, फिर से हाँ वही फील्ड में हम जाएंगे और जैसा हमारे दिनेश सर हमें गाइडेंस करेंगे वैसे हम आगे करियर करेंगे।
मेरा नाम प्रज्वल विष्णु उरकुड़े। मैं ट्वेल्थ मैं ट्वेल्थ स्टैंडर्ड पास करके नाइन्टी वन परसेंटेज लाया हूँ और
आगे भविष्य में क्या बनना?
भविष्य में मैं मतलब बीकॉम के साथ जो कॉम्पिटिटिव एग्ज़ाम आती होता है उसकी तैयारी करना चाहता हूँ।
जो पढ़ाई जो सिस्टम था आपका, किस तरीके से था और कितना डिफिकल्ट है पढ़ने के लिए?
पढ़ाई तो मतलब डिफ़िकल्ट नहीं था, हमारे राहुल सर ने जो प्लानिंग दी उस हिसाब से पढ़ा तो सब इजी था सब कुछ।
तो सुबह में कितने बजे उठते थे, कितने बजे पढ़ाई करते थे, कितने घ- घंटे तक, और मम्मी पापा खास कर क्या बोलते थे पढ़ाई के लिए?
मम्मी पापा तो बोलते थे बस पढ़ लो अभी, बाद में तो मज़ा ही मज़ा है, ऐसा बोलते थे।
तो कभी कभी ऐसा बोला होगा कि पढ़ाई मत कर, काम धंधा कर ले बेटा, ऐसा कुछ कभी मम्मी पापा ने कभी बोला?
नहीं, घर से ऐसा कभी फोर्स नहीं किया, बोले पढ़ पढ़ने पे ध्यान दो खाली बस।
खास करके मिडिल क्लास से आते हैं और आपके पापा क्या काम करते थे और पापा ने आपको किस तरीके से गाइडेंस?